નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ઝુમર વચ્ચે આવેલ યોગીરાજ પેટ્રોલિયમ અ, પાસે યોગીરાજના બોર્ડ સાથે ઇકો કાર ટકરાતા અકસ્માત સર્જાયો. અ, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અ, ઇકો કાર લખતર તરફ આવી રહી હતી ત્યારે એસટીની બસ છે તે સુરેન્દ્રનગર તરફ જઈ રહી હતી, ત્યારે અ, સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે એસટી બસના ચાલકે ગફલતભરી રીતે પોતાની એસટી ચલાવતી અને અ, ઇકો સામેથી આવતી હોવા છતાં સાઈડ કાપવા જતાં ઇકો કાર ચાલક ગભરાઈ ગયો હતો અને પોતાના બચાવ માટે થઈ અને તેને ગાડી નીચે લે પોતાની ઇકો કાર નીચે લેતા યોગીરાજ પેટ્રોલિયમના બોર્ડ અને નાળા સાથે પટકાઈ ગઈ હતી. પરંતુ સદભાગ્યે કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ પણ પ્રકારનો કોઈ ઈજાગ્રસ્ત નહોતા થયા હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે લખતર પોલીસને જાણ થતાં લખતર પોલીસ સ્ટાફ એકસો બાર લઈ અને તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તેમના દ્વારા દ્વારા અ, ટ્રાફિક ડાયવર્ટ કરવામાં.